નમસ્કાર બાળ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો તમે લોકો નાના છો એટલે મસ્તી પણ વધારે કરો છો, હે ને? મમ્મી પપ્પાને હેરાન પણ વધારે કરો છો. તો હેરાન તો કરવાના ને, કેમ કે નાના છો. મમ્મી પપ્પાને કહેવાનું, મમ્મી પપ્પા થોડું થોડું તો ચાલે, હે ને? પણ થોડું જ ચાલે, વધારે નહીં. તો બધાએ પોતપોતાની રીતે શાંતિથી ભણવાનું પણ ખરું ને રમવાના ટાઈમે રમવાનું, જમવાના ટાઈમે જમી પણ લેવાનું. તો ચલો આજે આપણે ભણીશું થ્રી. તો આપણે આમ કરીશું સીધી લાઈન, આમ કરીશું ત્રાસી લાઈન, આમ કરીશું અડધો. એ જ રીતે અહીંયા હું તમને ટપકા દ્વારા બતાવીશ. તો આપણે આ ટપકાઓને જોડી દેવાના છે. તો શું બની ગયો આપણો? થ્રી. અને થ્રી નો સ્પેલિંગ શું હશે? T H R double E. શું થયું? T H R double E. આ બની ગયો થ્રી. તો હવે આપણે આ રીતે મોટો થ્રી પાડી દઈશું નોટમાં, અને પછી એને શું કરવાનું છે? ચલો બધો ઘૂંટવાનો છે. તો ઘૂંટીશું આપણે. થ્રી થ્રી થ્રી, બોલતું જવાનું અને ઘૂંટતું જવાનું. થ્રી. આ જ રીતના આપણાને આવડે ને, કેમ કે આપણે શું કરવાનું છે? શીખવાનું છે. તો આપણે થ્રીને બનાવવા માટે કયા કયા આકારોનો ઉપયોગ થાય છે અને લાઈનનો ઉપયોગ થાય છે? તો કે સીધી લાઈન, પછી ત્રાસી લાઈન અને અર્ધવર્તુળ. આ બધાને આ આ લાઈન, આ વસ્તુનો ઉપયોગ થાય છે, જેના દ્વારા શું બને છે? થ્રી. શું બને છે? થ્રી. તો આપણે અહીંયા જોઈશું સંખ્યા પ્રમાણે સ્ટાર્સ કરો. તો અહીંયા લખ્યા થ્રી, ટુ અને વન. તો આપણે અહીંયા જે રીતના સંખ્યા લખી છે ને એ પ્રમાણે શું પાડવાના છે? સ્ટાર. અત્યારે તમને કેવું કે તમે લખ્યું હોય અને કોઈ મેડમ તમને સ્ટાર આપે તો તમને બધાને કેવી મજા પડે છે કે મને તો સ્ટાર મળ્યો, સ્ટાર મળ્યો. તમે બધા કહો છો ને ઘરે મમ્મી પપ્પાને જે રીતે કહો છો કે મમ્મી આજે તો મને સ્ટાર મળ્યો, તો એ જ રીતના આપણે અહીંયા સ્ટાર પાડવા પડશે. તો આપણે પહેલા શું લખ્યું છે? થ્રી. તો અહીંયા આપણે પાડીશું three stars. One, two and three. તો શું થઈ ગયા? Three star. હવે અહીંયા શું લખ્યું છે આપણે? ટુ. તો આપણે કેટલા સ્ટાર પાડવાના છે? ટુ. તો આ ટુ સ્ટાર. આ શું છે? વન. ઓકે, આ રહ્યો વન સ્ટાર. થઈ ગયું વન, ટુ અને થ્રી. તો એ જ રીતના આપણે બીજું જોઈશું કે ચિત્ર ગણી સંખ્યા લખો. તો અહીંયા પાડીશું આપણે વન સ્ટાર, અહીંયા પાડીશું આપણે થ્રી, ત્રણ, થ્રી ટ્રી પાડ્યા આપણે અહીંયા. અને આપણે પાડીશું બટરફ્લાય. શું પાડીશું? બટરફ્લાય. તો હવે આપણે શું કરવાનું છે? અને ગણીને સરને લખવાનું છે. આ કેટલો સ્ટાર છે? તો કે વન. તો અહીંયા શું લખીશું આપણે? વન. અહીંયા કેટલા સ્ટાર ટ્રી છે? તો કે વન, ટુ, થ્રી. તો અહીંયા શું લખીશું આપણે? થ્રી. આ કેટલું બટરફ્લાય છે? પતંગિયું કેટલું છે? તો કે એક. તો આપણે અહીંયા લખીશું વન. વન છે ને? તો અહીંયા લખ્યું આપણે. આપણે અહીંયા ટુ બટરફ્લાય પાડવાના હતા. કેટલા? Two butterfly. હવે આપણે કાઉન્ટ કરવાનું છે વન અને ટુ. તો અહીંયા લખીશું આપણે ટુ. કેટલા લખ્યા? ટુ. બરાબર છે? એ જ રીતના આપણે તમારી આ રીતના નોટબુક છે, બરાબર છે? હવે એ જ નોટબુકમાં આપણે આમ લીટી આપેલી હશે, તો એમાં આપણે ટપકાવાળા ટ્રી મમ્મી પપ્પા પાસે પડાવી લેવાના.
આ જ રીતના બધા થ્રી ટપકાવાળા કરી લેવાના છે. અને આ ટપકાને પછી આપણે શું કરવાનું છે? જોડવાનું છે. તો આપણે જોડીશું થ્રી. શું થયું આ? થ્રી. બધા બોલશે અને જોડશે થ્રી. અને લાઈન કેવી જોઈએ? બિલકુલ ટપકા ઉપર. કેવી જવી જોઈએ? ટપકા ઉપર. આ જ રીતના આપણે પાડીશું થ્રી. શું પાડ્યું આપણે? આ બની ગયો આપણો થ્રી. શું બન્યું? થ્રી. શું કહીશું? થ્રી. આ રીતના થ્રી બન્યો ને. હવે આપણે શું જોઈશું? જોડકા. તો આપણે આજે એક, બે, ત્રણ, વન, ટુ અને થ્રી. તો સામે લખીશું થ્રી, વન, ટુ. આપણે જોડીશું. અહીંયા આ વન છે તો સામેની લાઈનમાં વન ક્યાં છે? તો કે અહીં રહ્યો. આ ટુ છે તો બીજી સામેની લાઈનમાં ટુ ક્યાં છે? તો કે અહીં રહ્યો. આ ટુ ને આ ટુ સાથે જોડીશું. આ લાઈનમાં અહીંયા થ્રી છે તો બીજો થ્રી ક્યાં છે સામેની લાઈનમાં? તો કે અહીં રહ્યો. આ થ્રી ને આપણે આ થ્રી સાથે જોડવાનો છે, બરાબર છે? તો હવે આપણે જોઈશું કે કોઈ ચિત્ર આપેલું હોય, એમાંથી હું તમને એવું કહું કે થ્રી શોધો, તો શોધશો ને બધા? તો આપણે જોઈશું થ્રી. શોધીને એના પર શું કરવાનું છે? રાઉન્ડ કરવાનું છે. શું કરવાનું છે? રાઉન્ડ. તો અહીંયા લખ્યું આપણે થ્રી, અહીંયા લખ્યું આપણે થ્રી, અહીંયા લખ્યો ટુ, અહીંયા લખીશું વન, અહીંયા લખીશું ફોર, અહીંયા લખીશું થ્રી. તો ચાલો, હવે બધા મને બતાવશે કે આમાંથી થ્રી કયા કયા છે? આ છે? તો કે હા. તો આના પર શું કરીશું આપણે? ગોળ રાઉન્ડ. તો આમાંથી બીજો થ્રી ક્યાં છે? આ છે? નથી. તો આવી ગયો. તો આના પર આપણે શું કરીશું? ગોળ રાઉન્ડ. પછી આમાંથી બીજો થ્રી ક્યાં છે? આ થ્રી છે? નથી ને? આ છે? તો કે નથી. આ છે? હા. તો આના પર આપણે કરીશું રાઉન્ડ. તો આ રીતના બધા શીખી ગયા ને? તો બધાને આવડ્યું આ? અને આનું શું કરવાનું છે? ઘરે બેસીને મમ્મી પપ્પા સાથે શું કરવાનું છે? રિપીટ કરવાનું છે. શું કરવાનું છે? રિપીટ કરવાનું છે. આપણે જે અહીંયા ભણીએ છીએ વિડીયોમાં, એ વિડીયો આપણે વારાફરતી ફરીને ફરી જોઈને મમ્મી પપ્પા સાથે બેસીને ઘરે નોટમાં પ્રેક્ટિસ કર્યા કરવાની છે, હે ને? તો આપણને આવડશે. બધાને આગળ વધવું છે ને અને શીખવું છે, બરાબર છે? તો આપણે હવે નવા વિડીયોમાં મળીશું અને કંઈક બીજું શીખીશું. તો ત્યાં સુધી બાળ મિત્રો, હું રજા લઉં છું. ચલો, બાય.